વાત કરીએ તો વલસાડના Pardi નજીકની ઘટના સામે આવી છે. પૂર ઝડપે દોડતી કારે પલટી માર્યાના સમાચાર મળી રહ્યા છે. કાર પલટી મારી highway પર જ જાણે શીર્ષાસન કર્યું હોય તેવી સ્થિતિમાં હતી. કારમાં સવાર એક યુવક અને યુવતીનો ચમત્કારિક બચાવ થયો છે. ઓવરટેક કરવાની લહાઈમાં ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. કાર પલટી મારતા જ સીએનજી કીટ કારમાંથી છૂટી પડી બહાર ફંગોળાઈ હતી. ઘટનાને કારણે highway પર દોડધામ મચી હતી. Pardi પોલીસ ઘટના સ્થળે પહોંચી જરૂરી કામગીરી હાથ ધરી છે.
બેઠો હતો અહીંયા નાસ્તા લારી નાસ્તે, ગાડી આવી ઓછીથી તો તો એ કંઈ ખબર નહીં પડી, સ્પીડ ટકરાણી અને લેડીઝ સીધી બહાર પડી. એમ કોઈ લાગી કોઈને કંઈ નથી અને અમે અહીંયા બચી ગયા. મારા ગ્રાહક અહીંયા બેઠા હતા, કોઈને લાગી બાગી કાંઈ નથી.
સિલિન્ડર ટાંકી બહાર ફેંકાઈ ગઈ.
અને ટાયર બહાર લારીને લાગેલો, આખી લારી જ એને બધું બહાર નીકળી ગયું હતું.
સીએનજી ટાંકી
આ કેવી રીતે એ લોકો એક્સિડન્ટ કેવી રીતે થયું, કઈ ખબર છે?
ત્યાંની ટાંકી નીકળી બહાર. Valsad સાઈડ જતા હતા અને ફૂલ સ્પીડમાં હતા. ગાડી પલટી મારીને ત્યાં ડિવાઈડર અથડાણી એટલે ત્યાં જ ગાડી અટકી ગઈ.
ડિવાઈડર પર ઠોકાઈ.
બહુ સ્પીડ હતી.
એમાંથી શું નીકળીને આવી ગયો તમારી લારી પાસે?
ટાયર ગાડીમાંથી ટાયર નીકળીને મારી લારીને ત્યાં લાગેલો, નાસ્તા લારીને સીએનજી ટાંકી લાગી નીકળી ગઈ.
સીએનજી ટાંકી, સીએનજી ટાંકી
આપ.
કઈ ઈજા થઈ વગેરે કઈ?
બીજે બીજે કાંઈ કોઈની નહીં થઈ, બસ બીજે કોઈને કાંઈ નથી થઈ.
નાની મોટી ખરોચ આવી.
નાની મોટી એ લોકોને જે નાની મોટી ખર્ચ જે આવી છે,
ગાડીની શું હાલત છે? ગાડીની
ગાડી ટોટલ લોસ,
ગાડીની શું હાલત છે?
નાની મોટી ગાડી બહુ એકદમ ટોટલ લોસ છે, ખરાબ છે ગાડી એકદમ.
ટોટલ લોસ.